બહુ વચન સુંદર મજાનું છે. બે માહી કયો ભક્ત ભલો, નિર્ગુણ ઉપાસક કે સગુણ ઉપાસક? હજી ઘણા વાંચતા હશે ને તો મંદિરમાં મૂર્તિ હોય ને એને સગુણ રૂપ માને છે. હજી તો એ પણ મનુષ્યને જ્ઞાન નથી કે સગુણ રૂપ કેને કહેવાય. એ સાચા ગુરુ મળે ને તેથી ખ્યાલ આવે, ગમ થાય કે સગુણ રૂપ આને કહેવાય. તો અર્જુનનો મંદિરમાં ભગવાને પથ્થરના રૂપમાં બોધ લઈ લે, એ તો પછીની વાત છે. પૂજનીય બન્યા, વંદનીય બન્યા સમાજ માટે, વિશ્વ માટે, આ લોક પરલોકને માટે. હવે આપણે દ્વારકા જાય તો એ મૂર્તિ કઈ આપણને બોધ ન આપે, તો ભગવાનની મૂર્તિ છે. ઓલા તો ભગવાન સાક્ષાત અર્જુન સન્મુખ બેઠા હતા અને બોલતા હતા. એટલે તો આપણા સંતોએ કીધું, બોલે તે બીજો નહીં પરમાત્મા પોતે, અજ્ઞાનીને આંધળો આઘો જઈને ગોતે. ભગવાને કીધું, ઘોર અજ્ઞાનને લઈને જ્ઞાન ઢંકાયેલું અર્જુન, એટલે જગતના જીવો જ્ઞાનને પામતા નથી. આપણે શબ્દ બોલીને જ વિચારતા નથી કે કોઈ એવા જ્ઞાની મહાત્મા પાસે જાઓ, ઉત્સાહ ધરાવતા નથી કે હું જ્ઞાન સાંભળું, જ્ઞાનને પામું. જો જ્ઞાન સાંભળીશ ને જ્ઞાનને પામીશ પવિત્ર ને, તો મારી કાયા પવિત્ર બનશે અને મારા આત્માનું કલ્યાણ થશે અને એક ભક્તનો ગુણ આવશે, એક સંતનો ગુણ આવશે મારામાં, સજ્જનનો ગુણ આવશે મારી અંદર. સભાઓ તો આપણે ઘણી બધી કરતા હોય, પણ જેટલી સંતની સભામાં આપણે બેસીએ ને, શુદ્ધ અંતઃકરણ રાખી એકાગ્ર ચિત્તે ગ્રહણ કરીએ ને, એટલો જ અભ્યાસ પાછો આપણે એકાંતમાં પણ જોઈએ છે. ત્યારે આપણે પરિપૂર્ણતાને પામી શકીએ છીએ. મારે વિશે શું કહે છે? બે માહી કિયો ભક્ત ભલો, તે કહો ને ત્રિભુવન ભૂપજો. આ 12મા અધ્યાયની અંદર વાત, ભક્તિ યોગની અંદર વાત, 11મા અધ્યાયની અંદર વાત, વિશ્વરૂપ દર્શન યોગ, વિરાટ સ્વરૂપ જેને કહેવાય. પણ હાજર હતા તો હાટ વિરાટ માયાનું જ્ઞાન અર્જુનને થયું. એમ હાજર જો હરિગુરુ સંત એવા માલમી મળી જાય આપણને અનુભવ, અને આપણે એને સાંભળવાની ઈચ્છા વાળા હોય, તો આપણને પણ જો એ પોઈચાન જાણતા હોય તો એ પણ આપણને એ હાટ વિરાટ માયાનું જ્ઞાન આપે છે. એટલે કીધું છે જીવ, ઈશ્વર અને માયાનું. જીવનું જ્ઞાન થાય મનુષ્યને એટલે જીવને જોતો થઈ જાય. માયાનું જ્ઞાન થાય મનુષ્યને ત્યારે નિર્મોહી સંસારમાં રહીને બની શકે. કેવો બની જાય છે સંસારમાં રહી? નિર્મોહી. ઈશ્વરનું જો મનુષ્યને જ્ઞાન થાય, કોઈ સંત એવા મળી જાય અને ઈશ્વરનું જ્ઞાન થાય તો મનુષ્યને ઈશ્વરનું દર્શન તો થઈ જાય, પણ મનુષ્ય ફીટી ઈશ્વર રૂપ બની જાય છે. જેવી રીતે ભમરી અને ઈયળ નો સંયોગ, ભમરી જ્યારે ઈયળને ચટકો મારી માટીનું દર બનાવી એમાં પૂરી દે છે. ભમરી જ્યારે ચટકો ઈયળને મારે છે ત્યારે ઈયળને વેદના થાય છે. શું થાય છે? તો અર્જુન નામના શિષ્યને મીરાબાઈ ભક્ત થઈ ગયા. આજ ઘણા વર્તમાન કાળમાં એવા છે, તો કેનું સ્મરણ કરી ક્યાં રૂપે થયા હશે? આપણે વિચાર તો કરવો પડશે ને કે આપણે પશુ રૂપ રહેવું, દેહ રૂપ રહેવું કે ઈશ્વર રૂપ થવું? મનુષ્ય જન્મની અંદર એક જો ઈયળ છે અને ભમરી છે ને ભમરી ઈયળને ચટકો મારી માટીનું દર બનાવી એમાં એને પૂરી દે છે અને પછી ભમરી ત્યાં જતી નથી, અને જો જાય છે તેને ચટકો જ મારે છે, બીજું એકેય કર્મ કરતી નથી. તો અર્જુન અને કૃષ્ણના સંબંધમાં જે ભગવાનનું વચન હશે અર્જુન માટે શું હશે? ચટકો જ હશે ને, જ્યારે જ્યારે મળતા હશે ત્યારે. કયો ચટકો હતો? તો કે વચન રૂપી ચટકો હતો. વેદના કેને હતી? સ્મરણ કેને હતું? તો કે અર્જુન નામના શિષ્યને હતું. છતાંય ભગવાન ઠપકો દે છે કે હજી તું તને એક અર્જુન નામનો વ્યક્તિ જ માને. શ્રવણ તો ઘણું કર્યું, સુરતા શબ્દરૂપ થઈ, ત્યાં પાછો જાગી જાય છે અર્જુન. કેવા શરીરમાં હતો? સ્થૂળ દેહમાં હતો, સૂક્ષ્મ દેહમાં હતો? અર્જુન નામનો શિષ્ય કારણ દેહમાં હતો, હતો ક્યાં?
જો અર્જુન પાસે એટલા દેહ હતા, એટલા દેહ તો આપણી પાસે છે, પણ એને જ્ઞાન એનું કોઈ અનુભવી હરિગુરુ સંત મળે કે અમારા જેવા પાસે કોઈ માંગણી કરે તોય બની શકે, નતર બની શકતું નથી. ત્યારે એ જેમ ઓલી ઈયળ છે એ સમરણ કરે છે કેનું? વેદનાનું. એ ભમરી આવશે ચટકો મારશે, ભમરી આવશે ચટકો મારશે. અર્જુન નામના શિષ્યને કેનું સમરણ થાય છે? મીરાબાઈને કેનું સમરણ થાય છે? એમ આપણને સમરણ થઈ જવું જોઈએ. જેથી સગુણ અવતાર હરિગુરુ સંતનો ભેટો થાય ને તેથી વાલા પ્રભુએ વાત કરી છે કે અર્જુન, મારો આશ્રય લેતા જે મનુષ્ય મારો આશ્રય લે તે આ ત્રિગુણી માયાને ઓળંગી જાય છે ને મને પામી. અને જો પછી ભગવાનને પામી ગયા પછી કઈ ભૂખ રહે? વાસના ક્યાં રહે મનની? કયો હાલો પહેલા તમે કયો, મનની વાસના પછી ક્યાં રહે? એ કે મન ક્યાં રહે, બુદ્ધિ ક્યાં રહે અને તમે ક્યાં રહો? કોઈ માણસને ખૂબ દરિદ્રતા હોય અને એને એકાદ સોનાની લગડી મળી જાય, તેનું મન બુદ્ધિ પોતે ક્યાં રહે? હાલો હાલો શબ્દ આપો, શું કામે મૂંઝાવમાં? હું તમારા માટે સ્ત્રી નથી ને પુરુષ નથી. જો દિવ્ય દ્રષ્ટિ છે તો ખ્યાલ આવી જશે. એટલી શરમજનક બનો માં, કોઈ સ્ત્રી નથી, પુરુષ નથી. અમને અમારા ગુરુ મહાપુરુષોનું વચન હોય છે અને વચને જ અમે ઠેરાણા હોય છે. એ તો બધી બાહ્ય દ્રષ્ટિઓ છે, બુદ્ધિના જ્ઞાન છે કે આ સ્ત્રી છે ને આ પુરુષ છે, આ નર છે ને આ નારી છે. વિષય ભોગવવા સિવાય બીજું કામ નથી. વિષય ભોગવો, મનમાં ફાવે એમ હાસી મજાક કરો, મનમાં ફાવે એમ જીવન જીવી લો. એ માનવ કહેલાવાની લાયક હોતા નથી, એ પુરુષ કહેવાની લાયક નથી, એ સ્ત્રી કહેવાની લાયક નથી, એ નારી કહેવાની લાયક નથી, એ નર કહેવાની લાયક નથી. એટલે આપણા ભગવાને તો બહુ ઠપકો આપ્યો છે બાબતમાં. પણ ક્યારેક ડોક્યું આપણે વચનમાં કરી તો ખ્યાલ આવે ને, વિચારી તો ખ્યાલ આવે. આ તો સીધું પોપટ ગયા જ્ઞાનની જેમ ગોખી જ લેવું છે. એક પાઠ વાંચું, બીજો પાઠ વાંચું, ત્રીજો પાઠ વાંચું, હું તો 18 અધ્યાય વાંચું રોજ. વાંચસ પણ સાધના નથી, વાંચસ યોગ નથી, વાંચસ જ્ઞાન નથી, વાંચસ હાજર ભગવાન તારા માટે પ્રત્યક્ષ નથી. અને જેને મળી ગયા ને એ પછી જો વાંચે છે ને તો એના માટે કોઈ દી અદ્રશ્ય ભગવાન રહેતો નથી.
કેવલ શબ્દ છે, પણ આ બધો જ આનંદ મનુષ્ય અવતારની અંદર પાછો મળશે કે નહીં એ તો ખ્યાલ નથી કે છે. એ નક્કી કરી શકી નહીં, છતાંય નક્કી આપણું વેદ કરી દે છે, આપણા ઋષિ મુનિ સંતો કરી દે છે. તારે કેવી ઘરે જવું છે, તારે કેવો અવતાર જોઈ છે. પણ મનમાં ફાવી એમ હાલવું હોય તો નહીં, એ તો પછી ઓની ચાવી કામ કરે કે નહીં. હરિગુરુ સંતની જ્ઞાન ચાવી. એટલે આપણા સંતોએ અહીંયા બહુ સુંદર મજાની આપણને પણ એક ગુરુ ચાવી મળી છે કે બે માહી કિયો ભક્ત ભલો તે કહો ને ત્રિભુવન ભૂપ આપા. એ વર્તમાન સમયકાળની અંદર સમય જ્ઞાની મહાત્મા એવા ભગવાન શ્રી કૃષ્ણ અજન્મ અવિનાશી, કોઈ દી માના ગર્ભમાં આવ્યો નથી, ક્યારેય પણ નહીં. આ અમે અમારા સ્વાનુભવથી કહી તમને, અમારી દ્રષ્ટિથી, અનુભવ દ્રષ્ટિથી કહી. અને એ જે આવ્યો નથી ને એના જ આપણે અંશ છે, છતાંય હરામ એક ગુણ એમાંથી આવે, આપણે એમાં જ રહી જાય છે. શેમાં રહી ગયા કયો જોઈએ? આપણે એના અંશ છે. અંશ એટલે ખબર પડે ને, રાજાનો કુંવર હોય કેવા ગુણ હોય, રાજાના ગુણ ન હોવા જોઈએ. હાલો હું તો બધાય નો હોય કઈ, પણ એક તો ગુણ આવવો જોઈએ ને. એટલો તો પોતાના પિતાનો ગર્વ ન હોય એને, મારો બાપ રાજા હતો અને હું શું લઈને બેઠો છું, એટલો ગર્વ ન હોય. આ બધાયનો જે રાજા ભગવાન છે આપણા બધાયનો, તો એનો તો ગુણ એક હોવો જોઈએ ને, કાંઈક તો સમજણ હોવી જોઈએ ને ઘરની. થોડાક તો એ સમજણના ઘરમાં હોવા જોઈએ ને. આ તો ઓલા પોપટને રામ શીખડાવી દીધું એટલે વાહે પોપટ રામ રામ કઈ રાખે, વાત થઈ ગઈ પૂરી. કે પોપટ તું રામ બોલજે, એટલે પોપટને રોજ કે પોપટ રામ બોલતો એટલે ઓલો રામ બોલે. અરે ભાઈ, એમ કલ્યાણ નથી થતા. કલ્યાણની વાત તો આપણા સંતોએ ને વેદોએ ને ભગવાને બહુ સુંદર મજાની કરી છે. કહો ત્રિભુવન ભૂપ, સગુણ ભલો કે નિર્ગુણ ભલો, મારે આવે મનનો. શું કે છે મહાત્મા કે જેનું મન ની જે લહેરી છે, જે સ્વભાવ છે, એ મન મારા તરફ હોય તો.